Welcome back to my YouTube channel. Good morning, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે તો મેં બ્લોગ બહુ સ્ટાર્ટ મોડો કર્યો છે, કેમ કે હું એકલી ઘરે હતી તો કામ બધું હોય, એટલે કામ બધું પતાવીને અને બીજા બધા ગયેલા હતા આજ વાડીએ, એટલે આપણે વ્લોગ ઉતારવાનો સમય ગાઈઝ ન રહ્યો. એટલે આજે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે બહુ મોડો. અને હવે જોઈએ કે આપણે આખો દિવસ શું કરીએ તે. ગાઈઝ, અત્યારમાં વાગી ગયા છે ત્રણ અને અમારા મીનાક્ષી દીદીને ખાવી છે મેગી, એટલે આપણે નાનો પડાય કે આપણો વારો પડી જાય, એનું કારણ હોય કે પછી વિડીયો શૂટ ન કરતે, એટલે આપણે ભાઈ કરી દેવું પડે. એ આપણું કામ કરે એટલે આપણે કરી દેવું પડે. એટલે જો અત્યારમાં હું લઈને આવી ગઈ છું મેગી. મેગી મારી પાસે બનાવે પાર ગઈ, મેં બહુ ના પાડી તો એ મને કીધું નહીં, તારે જ બનાવવી પડશે. તો ભાઈ આપણે બનાવવી પડશે. અમે તો સાદી સિમ્પલ બનાવી છે, ગ્રેવીવાળી અમને પસંદ નથી કોઈને, એટલે અમે ગ્રેવીવાળી નથી બનાવતા, સાદી સિમ્પલ બનાવી. અને અમારા મીનાક્ષી દીદીને મેગી ખાવી છે તો આપણે બનાવવી જ પડશે. ચલો ગાઈસ, બનાવવા મળીએ.
All the barricades, I wanna know why they hold me back. Need a miracle to break me through, but I won't get that. If I was a real wonder, then I could save me from turning around, lift me off the ground, and one day I'm free. Yeah, I wanna be a real wonder. Heaven lift me up from under. Wishing I could be somehow stronger now, so I can fight away all the pain inside me. Never be afraid of the fate that finds me. Wishing I could be.
બેના પેલા ગાઈઝ માણસો આવી ગયા છે, તમે જોઈ શકો છો. જો બનાવવાની વાત આવી તો બહુ અને મારી પાસે બનાવે પાર કર્યું.
મારા મમ્મીએ વાસણની ખડાફડી ચાલુ કરી દીધી છે, કારણ કે અને વરસાદ પણ મોટા સાટે ચાલુ થવાની શરૂઆત થઈ ગઈ છે. હવે વરસાદ આવશે તો હવે અમે હું કરશું, કારણ કે ખેતર અમે આજે આટો મારવા વાડીમાં ગયા ને તો જે નવું ફૂલ સાપું છે ને બધું ખરવાનું ચાલુ થઈ ગયું અને મોટા છાંટે તો વરસાદ ચાલુ થઈ ગયો.
હવે તમે જો ગાઈઝ, વરસાદ આવવાનું ફૂલ વાતાવરણ છે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. જો ગાઈઝ, મેગી થઈ ગઈ છે હવે રેડી અને હવે લપેટી લેશું. લપેટવા વાળા અહીંયા પહોંચી ગયા છે, જોઈ શકો.
क्या सीन है, वाह क्या सीन है।
ગાઈઝ, આજે અમે કાંઈ વ્લોગ શૂટ થયો નથી બહુ, કેમ કે આજે વરસાદ હતો અને સવારમાં મીનાક્ષી દીદીની બધા લોકો ગયેલા હતા વાડીએ અને એકલા એકલા તો શું વ્લોગ શૂટ કરીએ, બધા હોય તો થાય.
જય શ્રી કૃષ્ણ.
એટલે મીનાક્ષી દીદી તો બહુ ઓછા બ્લોગમાં દેખાય છે એવી કોમેન્ટ આવે છે.
જાને જાને
એમ કે મીનાક્ષી દીદી કેમ નથી દેખાતા ગાઈઝ? પછી મેં કઈ એટલે બધા મિત્રોને જણાવવાનું કે આજે અમારી મીનાક્ષી દીદી ફાઇનલી બ્લોગમાં આવી ગઈ છે.
હાપુસ ના, એવું કઈ જ નથી. આજે અમે સવારમાં વાડીએ ગયા ને તો અમારે એવું હતું કે કાલે વરસાદ નહોતો આવ્યો અને આજે વરસાદ આજે સવાર બપોર સુધી નહોતો આવ્યો, એટલે વરાપ હતી, એટલે નિરણ વાઢવાની હતી, એટલે ફટાફટ અમે નિરણ વરસાદ ચાલુ થાય એ પહેલાં અમે ઘરે આવી જઈએ એટલે માટે અમે સવારમાં વહેલા ગયા અને ફટાફટ સાડા નવ કે દસ જેવું થયું એટલે તરત અમે નિરણ વાઢીને આવતા રહ્યા. અને બસ. અને અત્યારેના તાજા ન્યૂઝ એ છે કે અમારે વરસાદ થોડી થોડી વારમાં આવે છે અને બહુ જ પાણી પડ્યું છે. અને અમારા ગામની જે નેવડી છે એ તો ચાલુ વેત્યાન થઈ ગઈ છે. અને એથી વધારે વાત એ છે કે અમારી વાડીનો રસ્તો છે એ પણ પાણી સતત વહેતું થઈ ગયું છે અને પાણી પણ કૂવા પણ ભરાઈ ગયા છે અને કપાસમાં પણ નુકસાન થવાની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે પાણી એટલું વધારે છે એટલે અત્યારે હવે કપાસમાંથી ફૂલ છાપવું છે એ બધું ખરવા માંડ્યું છે. અને બસ હવે વરસાદ રહી જાય તો સારું છે, નહીતર પછી તો નુકસાનની તરફ જઈ રહ્યા છીએ. અને શીંગમાં પણ એવું જ છે, શીંગમાં જો થોડાક સમયમાં વરસાદ રહી જાય તો, નહીતર પછી એ પણ નુકસાન તરફ જશું. પણ ખબર નહીં હવે જે કુદરતના હાથમાં છે એ તો આપણા હાથમાં કંઈ છે નહીં.
નુકસાન નુકસાન.
આગળ શું થાય છે જોઈશું. આજે અમારે ટાઈમ ન રહ્યો, નહીતર હું તમને બતાવત કે કઈ રીતે કપાસમાં ફૂલ છાપવું. આમ નીચે તમે જોવો ને તો આખા દાવડા સાફ હોય અમે અને ફૂલ જે રીતે વેરેલું હોય ને એવી રીતે બધું દેખાય છે. પણ આજે ટાઈમ ન રહ્યો એટલા માટે ક્લિપ નથી લીધી, એટલે સોરી. અને બસ હું અને હિરલબેન બેસી ગયા છીએ, કારણ કે હિરલબેન આજે થાકી ગયા રીલ બનાવી બનાવી, એટલા માટે હિરલબેન હવે આવી ગયા છીએ મારી અણી કાઢવા માટે. બસ અમે બેઠા છીએ.
તમે બ્લોગમાં જ નથી આવતા, પછી મારે આવવું ન પડે તો. ચલો ગાઈઝ, અત્યારમાં વાગી ગયા છે છ અને રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે અને અમારા મીનાક્ષી દીદી બનાવી રહ્યા છે. શું બનાવો છો?
સુરતી લાપસી.
સુરતી લાપસી બનાવી રહ્યા છે અને બહુ મસ્ત બની, મને તો બહુ ભાવે છે. અને ઘી, શું કે ગાયનું ઘી અને ગાયનું દૂધમાં મસ્ત મજાની બને અને મને તો બહુ ભાવે ગાઈઝ. અમારા મીનાક્ષી દીદી બનાવી રહ્યા છે સુરતી લાપસી. આ અમારા ઘરે જ બનાવી હતી મીનાક્ષી દીદીએ ઘંટલે પીસીને, અને આ વ્લોગ પણ અમારી યુટ્યુબ ચેનલ પર આવી ગયેલો છે. એ વ્લોગનું ટાઇટલ શું છે?
યાદ નથી.
યાદ નથી. અને અહીંયા મેં કીધું છે ગાયનું ઘી. જો અમારી મીનાક્ષી દીદી કેટલા સિરિયસ થઈને બનાવે છે ગાઈસ. બેન, તું કંઈક બોલ.
બેન, હું શું બોલું? કાંઈ નહીં ગાઈઝ, અમારે બહુ વરસાદ છે ને, હવે તો અમે રિયલી કંટાળી ગયા છીએ.
પણ તું રોવા નહીં મળતી.
પણ શું યાર, થોડું ઘી કમ છે એટલે પાછું નાખું છું. અમારી એક ગાય છે અને બે વાછડી છે અને બસ અમે ખાઈ પીને જલસા કરીએ, એટલું અમારે દૂધ થાય છે અને ઘી પણ એટલું જ થાય છે.
આમાં જોવે એટલું થઈ જાય બસ.
અમારે જોવે એટલું થાય, બાકી કાંઈ વધતું નથી.
આવડે ને?
નહીં, મને આવડતું નથી, હું શીખું છું હજી તો. હજી હું નાની અમથી છું, કારણ કે મારા વડીલો મને શીખવાડે છે અને હું શીખું છું.
હા
કારણ કે બસ પછી હું શીખી જઈશ.
હા, પછી આપણે પણ થોડોક હાથ અડાડી દઈ. ગાઈસ, મસ્ત સ્મેલ આવે છે ઘીની.
નાખવાની
પછી
ઘીમાં શેકા પછી કોક ખાલી પાણી નાખે, કોક દૂધે નાખે અને કોક દૂધ ને પાણી બંને નાખે. અને પછી રોસ્ટ થઈ જાય પછી એમાં પાણી નાખી દઈશું અને પછી ખાંડ નાખી દઈશું અને પછી એને થોડો ટાઈમ સુધી પાકવા દઈશું અને પાકી જાય પછી થઈ ગઈ છે સુરતી લાપસી તૈયાર.
પછી ત્રણ સીટી મારી દઈશ.
હા, સીટી તો પપ્પા આકો.
મીનાક્ષી દીદીને રવો તો બનાવ, શું કે
રવો નથી બાપા, સુરતી લાપસી.
સુરતી લાપસી, અને એના બીજું શું બનાવવાનું છે?
શાક ને રોટલી.
એવું છે, શાક રોટલી. શેનું સબ્જી બનાવવાનું છે?
સબ્જી દૂધીનું, કારણ કે અમાર વાડી એવું થાય છે દૂધી, ઘરની દૂધી અને ઘરના ઘઉં, ઘરનું ઘી,
ઘરની ઘરનું દૂધ, ઘરના ઘઉં,
ઘરનું દૂધ, એ તો પેલા મેં કીધું. અને બસ બધું.
ઘરના બનાવવાવાળા. મીનાક્ષી દીદી બનાવી લે ફટાફટ, પછી આમ જમી લે.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are.
ચલો ગાઈઝ, આજનો વ્લોગ થાય છે અહીંયા એન્ડ અને કાલે મળીએ નવા વ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર નવા હોય તે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.